હિન્દુઓના ધાર્મિક ઉત્સવો જેમ કે શિવરાત્રીના ઉત્સવને ધ્યાનમાં રાખીને શિવરાત્રીનો મેળો ભરાતો હોય છે ત્યારે આ શિવરાત્રીના મેળામાં કોઈ પણ વિધર્મીઓને પ્રવેશ આપવામાં ન આવે તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી વડોદરા જિલ્લામાં આગામી મહાશિવરાત્રીના ઉત્સવને ધ્યાનમાં રાખીને કાયા વરોહણ તથા મધોવરમાં ભવ્ય શિવરાત્રી ઉત્સવ યોજાતો હોય છે આ મેળાની પવિત્રતા જળવાઈ રહે તે જરૂરી છે માટે મહાશિવરાત્રીના મેળા દરમિયાન આ દિવસ દરમિયાન કોઈપણ ગેરહિન્દુ લોકોના વાહનોની લારી કલ્લા પથારા ચંડોળ વગેરે પ્રવેશ માટે પરવાનગી આપવી નહીં ત્યારે હિન્દુ ધર્મની લાગણીને ધ્યાનમાં રાખીને આ મુજબનો આદેશ કરવાની માંગ કરવામાં આવી હતી વડોદરા જિલ્લા તેમજ બીજા રાજ્યોમાં બનતી વર્તમાન ઘટનાઓ બની હતી હરિયાણાના મેવાતમાં શિવજીની ભવ્ય શોભાયાત્રા ઉપર હુમલો કરી દેશ અને હિન્દુ સમાજની લાગણીને દુભાવવામાં આવી હતી વડોદરા જિલ્લામાં મંજુસરમાં ગણેશ વિસર્જન યાત્રા ઉપર હુમલો કરી મૂર્તિને ખંડિત કરવામાં આવી હતી તેમજ હિન્દુ ઉપર પથ્થર મારો તથા હથિયારોથી હિન્દુઓની આસ્થા ઉપર કરવામાં આવ્યા હતા હાલમાં તાજેતરમાં પાદરા તાલુકામાં વડુ ગામમાં પ્રભુ શ્રી રામની યાત્રા ઉપર હુમલો કરવામાં આવ્યો હતો આ બધા જ બનાવના પગલે ક્યાંક અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિધર્મીઓને હિન્દુ ધાર્મિક ઉત્સવો તેમજ મેળાઓમાં પ્રવેશ મળવો જોઈએ નહીં કારણ કે પૂરા ભારત વર્ષમાં હાલમાં પ્રભુ શ્રી રામલલ્લાના અયોધ્યામાં ભવ્ય મંદિર બનવાથી કેટલાય વિધર્મીઓ આનો બદલો લેવાના ભાવથી હિન્દુઓના ધાર્મિક કાર્યક્રમો ઉત્સવો તેમજ મેળાઓમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ એકત્રિત થતા હોય ત્યાં કોઈપણ સંજોગોમાં વિધર્મીઓ પણ રીતે પણ સ્થિતિમાં હિન્દુ ધર્મની લાગણીને દુભાવવાની તેમજ શાંતિનું વાતાવરણ ડહોળવાનો પ્રયત્ન ન કરે તેના ભાગરૂપે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી જય શ્રી રામ આજરોજ મેં કલેક્ટર ઓફિસે આવ્યા છે વિશ્વ હિન્દુ પરિષદથી આવેદનપત્ર આપવા માટે આવનાર સમયમાં ભગવાન અમારા આરાધ્યદેવશ્રી ભોળાનાથ શ્રી શંકરનો જે મહાશિવરાત્રી પર્વ છે એ મહાશિવરાત્રિ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લાની અંદર કા ડભોઈ તાલુકાનું કાયોરણ ગામ છે જે અતિ પ્રાચીન ભવ્ય મંદિર આવેલું છે ત્યાં ભવ્ય શિવરાત્રી મહોત્સવ ઉજવાતો હોય છે અને મેળાનું આયોજન થતું હોય છે તદ ઉપરાંત વાઘોડિયા તાલુકાની અંદર માડોદર ગામમાં પણ અતિ પ્રાચીન અને ભવ્ય મેળાઓનું આયોજન થતું હોય છે એ મેળાઓની અંદર ક્યાંક ને ક્યાંક વિધર્મીઓ પોતાના લારી ગલ્લા દુકાનો લઈને બેસતા હોય છે અને ક્યાંક ને ક્યાંક અમારી હિન્દુ બેનધિકારીઓને પણ ટાર્ગેટ કરતા હોય છે એને લઈને અમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે આ મેળાઓની અંદર એમ વિધર્મીઓ જે બેન હિન્દુ છે એમને ક્યાંય પણ લારી ગલ્લા પથારા કે ચકદોડના પ્રવેશ મળવો જોઈએ નહીં એના માટે અમે ખાસ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે બીજું કે એ લોકો ત્યાં અમારા ક બજરંગના કાર્યકર્તા પણ અમારા બસો છોકરાઓની ટીમ ત્યાં ફરતી જશે અને એનો જવાબ પણ આપવા માટે જો એ લોકો સમજે નહીં એમની સાન શાનમાં તો એનો જવાબ પણ અમે આપવા માટે તૈયાર છે અમારું મુખ્ય એક સૂત્ર છે જે જો ને અમારે રામ કા વોન અમારે કામ કા જે બિનહિન્દુ જે મુસ્લિમ વિરોધ મુસ્લિમ છે વિધર્મી છે એ જે હિન્દુ નથી એવા લોકોને અમે એમની શાન ઠેકાણે લાવવા માગીએ છે કેમ કે તે લોકોએ ભગવા અત્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાનું મંદિર ભવ્ય મંદિર બન્યું છે એનું ક્યાંક ને ક્યાંક એમના પેટમાં તેલ રેડાયું છે એટલે એ લોકો અવારનવાર ક્યાંક ને ક્યાંક અમારા હિન્દુ આ કેન્દ્રો છે આસ્થા કેન્દ્રો છે ધાર્મિક જુલુસ છે એના પર હુમલા કરતા હોય છે અત્યારે તાજેતરમાં જ વડુમાં પણ એમને ભગવાન રામલલાની ભવ્ય શોભાયાત્રા ઉપર હુમલો કર્યો છે તાજ ત્યારબાદ શર્મા ગણેશ વિસર્જન યાત્રા ઉપર ગણેશની યાત્રા ઉપર પથ્થરમારો કરી હુમલો ઉપર કર્યો હતો એનો જવાબ પણ અત્યારે કાર્યકર્તા આપી રહ્યા છે હવે એ સમય આવી ગયો છે કે હવે એ જે પીઠ પાછળ ઘા કરે છે પીઠ પાછળ ઘા કરવાને એમનો સમય ગયો છે હવે એમને તાકાત હોય તો હિન્દુઓની સામી સાથે આવીને ઘા કરી જુએ તો એમને હિંચનો જવાબ પથ્થરથી મળશે અને એમને જવાબ આપવાની તાકાત વિશ્વ હિન્દુ પરિષદ બદરંગના કાર્યકર્તાઓ પૂરેપૂરી બતલાવી રહ્યા છે એમનામાં તાકાત હોય તો સામી સાથે આવી જુએ જય શ્રી રામ જય જય શ્રી રામ